2002ની મતદાર યાદીમાં જે નામ ગોતવા છે, અડધું શહેર તો એવું છે કે 2002માં એનું અસ્તિત્વ જ નથી.
આજે રોજબરોજ ટાર્ગેટ આપવામાં આવે છે અધિકારી દ્વારા, તંત્ર દ્વારા. જો કાર્ય પૂરું ન થાય તો રાત્રે 9 વાગ્યા પછી, 10 વાગ્યા પછી પણ કચેરીમાં બોલાવવામાં આવી રહ્યા છે.
તંત્ર પાસે એક રજૂઆત એવી કરવામાં આવે છે કે તમારી એપ્લિકેશન હાલતી નથી, તો એવો જવાબ મળે કે આ જગ્યાએ આ બૂથમાં આટલા ફોર્મ અપલોડ થઈ ગયા તો તમારે કેમ નથી?
તો ઘણા મિત્રો પાસે 200 200, 300 300 ફોર્મ હતા, પરંતુ એપ્લિકેશન જ 10થી 15 કે વધુ ફોર્મ એક્સેપ્ટ નથી કરી શકતી, તો પછી કેવી રીતે ટકાવારી વધારવી?
કે અત્યારે બાળકો શિક્ષકોને શાળામાં ગોતે છે, શિક્ષકો મતદારોને ફિલ્ડમાં ગોતે છે અને મતદારો પોતા માતા પિતાને 2002ની મતદાર યાદીમાં ગોતે છે. તંત્ર આમાં ગોતવામાં થયેલું છે.
કે ખાસ પ્રકારની ધમકી આપવામાં આવે કે તમે કામગીરી નહીં કરો તો ધરપકડનું વોરંટ થાય, ડિસમિસ કરી દેવામાં આવશે. અને ખરેખર થાય છે. કોઈ શિક્ષક હોય તો એમને પરિવાર હોય, એ માટે હાજર ન થાય તો મામલતદાર ધરપકડનું વોરંટ ઇસ્યુ કરે.
જેટલું દબાણ આજે BLO ઉપર કરાવવામાં આવે છે ને એટલું જ દબાણ એપ્લિકેશન ઉપર આપવામાં આવે ને તો એ પણ સારી વર્ક કરે ને ક્યારેય આવા પ્રોબ્લેમ નથી.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our rajkot. આપણે જાણીએ છીએ કે દેશભરમાં અત્યારે SIRની કામગીરી કરવામાં આવી રહી છે, પણ જેટલા પણ કામગીરી કરનારા આજે લોકો છે એમના પરનું આજે દબાણ છે ને દિવસે ને દિવસે વધી રહ્યું છે. કિસ્સાઓની જો આપણે વાત કરીએ તો ખૂબ દુઃખદ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. હાર્ટ એટેકથી કોઈનું નિધન થઈ રહ્યું છે તો ઘણા બધા લોકોએ તો આત્મહત્યા જેવડું મોટું પગલું ભરી લીધું છે, માત્ર ને માત્ર એમના પર જે આ દબાણ આવી રહ્યું છે, જે જવાબદારી આવી રહી છે એના લીધે. આજ બધા વિષય પર આજે વાત કરવી છે. સર, સ્વાગત છે તમારું અવર રાજકોટના પ્લેટફોર્મ પર. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ખૂબ વધારે કરુણ પરિસ્થિતિ પણ બની રહી છે, દુઃખદ કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ખાસ બીએલઓની કામગીરીને લઈને. સૌથી પહેલાં તો આપનું નામ, આપનો હોદ્દો અને આ મુદ્દા વિશે આપ શું કહેશો?
નમસ્કાર સર્વે મિત્રો, મારું નામ સાગર પોપટ, મહામંત્રી શ્રી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, જિલ્લો રાજકોટ. સૌપ્રથમ તો અવર રાજકોટને ખૂબ ખૂબ શુભેચ્છા આપીશ કે જેમણે આજે શિક્ષકોના પ્રાણ પ્રશ્ન બની ચૂક્યો છે એવા પ્રશ્નોને વાચા આપી. ખાસ તો આપ સર્વેને જણાવવાનું કે આજથી 3-4 માસ અગાઉ બિહારની અંદર એક પ્રક્રિયા કરી હતી SIR. SIR એટલે મતદાન યાદી સુધારણા કાર્યક્રમ. ત્યારબાદ એ સફળતા બાદ આજે સમગ્ર દેશની અંદર લગભગ 12 રાજ્યમાં આ પ્રક્રિયા ચાલુ છે, જે અંતર્ગત લગભગ 25 તારીખના આસપાસ ગત માસમાં ગુજરાત રાજ્યમાં પણ SIRની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર આ એક માસ માટે SIRની પ્રક્રિયા આપવામાં આવી હતી. તો સૌપ્રથમ તો મુશ્કેલી ત્યાં પડી હતી કે આજે સંગઠન દ્વારા આ કામગીરીનો કોઈ કામગીરી ન કરવાનો કોઈ વિરોધ કરવામાં આવતો નથી. અમે એવું કહીએ છીએ કામગીરી કરે છે શિક્ષકો, ખૂબ સારી રીતે કરી રહ્યા છે, તો એમને તંત્ર પણ સહયોગ આપે, તંત્ર તરફથી એમને એક આશ્વાસન મળે. ત્યારે 25 તારીખે જ્યારે માત્ર 2 દિવસનો શોર્ટ પીરિયડ આપ્યો હતો અને જે શિક્ષકો 2 દિવસમાં હાજર ન થઈ શક્યા, આપ જાણી શકો છો કે વેકેશન ચાલુ હતું, એટલે વેકેશન દરમિયાન મેડમ ઘણા શિક્ષકો બહાર હતા, પોતે પોતે પ્રવાસમાં હતા, સ્ત્રીઓ પોતે ગર્ભવતી હોય તો એ સમયે હાજર ન થઈ શકે, તો એમના ધરપકડના વોરંટો જાહેર કરેલા. આજે શિક્ષક એ સભ્ય સમાજનું પ્રાણી છે, એક સભ્ય વ્યક્તિ આપણે કહી શકીએ. જ્યારે શિક્ષક સાથે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે ખૂબ જ દુઃખદ કહી શકાય. આજે ગામડામાં શિક્ષકને લોકો ખૂબ માન આપતા હોય છે અને શિક્ષકને જો લાલબત્તીવાળી ગાડી લેવા આવે તો એ કેટલી કરુણ ઘટના કહી શકાય. ત્યારબાદ સંગઠન દ્વારા ઘણા બધા વિરોધ પણ કરવામાં આવ્યા. આ ઉપરાંત અલગ અલગ કક્ષાએ અધિકારીઓ સાથે પણ વાતચીત કરવામાં આવી કે શિક્ષકો પર દબાણ કરવામાં ન આવે.
ગત તારીખ 15 નવેમ્બર 2025ને શનિવારના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના નેતૃત્વમાં રાજકોટ જિલ્લા અને રાજ્યના તમામ જિલ્લાઓની અંદર માન્ય કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને આપણે એક આપણી માંગ પહોંચાડી હતી કે અમારી 8 માંગણીઓ છે. શિક્ષકો કાર્ય કરવાની ના નથી પાડતા, પરંતુ એમની સાથે કાર્યની સમાનતા હોવી જોઈએ, એમની ઉપર દબાણ ન કરવું જોઈએ, એમની ઉપર ધાકધમકી કે પ્રેશર ન લેવા જોઈએ.
અત્યારે ખાસ કેટલી કેટલી મુશ્કેલીઓ પડી રહી છે, કઈ રીતની પહેલાં તો દબાણ એમને આપવામાં આવી રહ્યું છે અને મુશ્કેલીઓ કેવી પડી રહી છે?
ખાસ તો મુશ્કેલીની વાત કરી મેડમ, તો અલગ અલગ બીએલઓની કામગીરી માટે કેન્દ્ર સરકારના પરિપત્ર મુજબ 12 પ્રકારની કેડરોને કામ સોંપવાનું હોય છે. પરંતુ આપને જણાવતા એક દુઃખ થશે કે લગભગ રાજ્યના 51,000 બીએલઓમાંથી 39,000 કરતાં વધુ બીએલઓ એ પ્રાથમિક શિક્ષકો કાર્ય કરી રહ્યા છે અને શિક્ષકો કાર્ય કરી રહ્યા છે. એટલે લગભગ 80થી 90% કામ કોને સોંપી દેવાય છે? માત્ર શિક્ષકોને. અમે શિક્ષકો પણ સમજીએ છીએ કે મતદાન સુધારણાની કામગીરી છે એક રાષ્ટ્રીય કામગીરી છે, પણ સામે બાળકોને ભણાવવાની કામગીરી પણ એક રાષ્ટ્રીય કામગીરી છે. દબાણની વાત કરીએ તો પ્રથમ દિવસથી વાત એવી કરી હતી કે આપે 15 દિવસમાં ફોર્મ આપવાના છે અને પછી આ ફોર્મને કલેક્ટ કરવાના છે, EF form જેને આપણે કહીએ. આ ફોર્મની અંદર કલેક્ટ કરવા સુધીની વાત હતી, પરંતુ હજુ તો 10 દિવસ થયા ત્યારથી ઓનલાઈન કરવા માટેની દબાણ કરી દેવામાં આવ્યા હતા. આજે રોજબરોજ ટાર્ગેટ આપવામાં આવે છે અધિકારી દ્વારા, તંત્ર દ્વારા કે આજે 5% કામ પૂરું કરો, 10% કામ પૂરું કરો, 20%, 25%. જો કાર્ય પૂરું ન થાય તો રાત્રે 9 વાગ્યા પછી, 10 વાગ્યા પછી પણ કચેરીમાં બોલાવવામાં આવી રહ્યા છે.
અચ્છા, એટલે રાત્રે પણ કચેરીએ જવું પડે છે.
રાત્રે પણ કચેરીએ જઈને કાર્ય કરવું પડે છે. આજે બીએલઓ મિત્રો માટે કોઈ કામનો સમય ફિક્સ નથી હોતા. સવારે 7:30 8 વાગે પોતે ફિલ્ડમાં નીકળી જાય છે. ઘણા મિત્રો જમ્યા વગર પણ મોડી સાંજ સુધી કાર્ય કરતા હોય છે. બીજી તરફ કામ લીધા પછી પણ સરકારની જે એપ્લિકેશન છે બીએલઓના ફોર્મ અપલોડ કરવા માટે, એ પણ ઘણી વખત કામ નથી કરતી. ગઈકાલની જ ઘટના કહું તો ઘણા મિત્રો પાસે 200 200 300 300 ફોર્મ હતા, પરંતુ એપ્લિકેશન જ 10થી 15 કે વધુ ફોર્મ એક્સેપ્ટ નથી કરી શકતી, તો પછી કેવી રીતે ટકાવારી વધારવી?
તો પછી આ બધી બાબતો છે સામે અધિકારીઓ છે એ લોકો નથી સમજતા?
સંગઠનવાળા પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે કે અધિકારીઓને સમજાવીએ. એટલા માટે જ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા ગઈકાલે આપણે ખબર છે કે એક દુઃખદ ઘટના બની હતી. આપણે સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં એક શિક્ષક મિત્રએ SIRની કામગીરીના દબાણસર એક સુસાઇડનો લખીને આત્મહત્યા કરી હતી. પરમ દિવસે પણ ખેડા જિલ્લામાં એક હતાહત બની હતી. એમના પરિવારનો પણ આરોપ છે કે આ SIRની કામગીરીના દબાણથી બન્યું છે. આજે પણ 2 શિક્ષકોને હાર્ટ એટેક આવ્યો છે, હુમલો આવ્યો છે. અત્યાર સુધીમાં કુલ 6 શિક્ષકોની મૃત્યુ થઈ ચૂક્યું છે. સંગઠન દ્વારા ગઈકાલના એક દિવસ માટે સમગ્ર પ્રક્રિયા ઓનલાઈનનો બહિષ્કાર કરવામાં આવેલો હતો.
આવનારા દિવસોમાં આપની માંગણી શું છે અને હવે કરવાનું શું વિચાર્યું છે?
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એક વિચારધારા સાથે સંકળાયેલું સંગઠન છે. અમે સરકારની નીતિ રીતિઓને સ્વાગત કરીએ છીએ, પરંતુ આ નીતિ રીતિમાં જે તે શિક્ષકો કાર્ય કરી રહ્યા છે સાથે તંત્ર પણ અમને સહયોગ આપે. આજે જ અમારે પ્રાંત ટીમ સાથે વાત થઈ છે અને પ્રાંત ટીમ મુખ્યમંત્રીશ્રીને મળવા પણ જવાની છે, આગળ અધિકારીઓ પણ મળશે અને અધિકારીઓને ખાસ વિનંતી કરવાની છે કે શિક્ષકોએ ફોર્મ આપ્યા પણ છે, કલેક્ટ પણ કર્યા છે, પરંતુ ઓનલાઈન કરવાની વ્યવસ્થા છે એ તંત્ર પોતાના ઓપરેટર પાસે કરાવે.
ખાસ લોકોની વાત કરીએ તો લોકોને પણ આ વિષયની માહિતી નથી અત્યારે. ઘણા લોકોને જો હું પૂછીશ કે SIR શું છે તો એને ખબર જ નહીં હોય કે SIRની કામગીરી શું છે, SIR શું છે, કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે. તો ડોક્યુમેન્ટની વાત કરીએ, ફોર્મની વાત કરીએ, લોકોને કેવા પ્રશ્નો થઈ રહ્યા છે?
ખાસ તો મેડમ કહીએ ને તો આ બાબતે એક થોડી ઉતાવળ પણ થઈ છે તંત્ર અને સરકાર તરફથી, કારણ કે લોક જાગૃતિ એટલી બધી આવી ન હતી. ગુજરાત ખૂબ સારું શિક્ષિત રાજ્ય છે, નરેન્દ્રભાઈની પાવન ભૂમિ છે, પરંતુ ક્યાંક અને ક્યાંક SIR form કેવી રીતે ભરવું એ બાબતે લોકોમાં પૂરતી જાગૃતતા ન હતી, જેના કારણે આજે જ્યારે BLO મિત્રો ફોર્મ દેવા ગયા હતા તો મોટાભાગના ફોર્મ કોરા પરત આવી રહ્યા છે. બે કે ત્રણ કારણ છે. એક, જાગૃતતા નથી. બીજું, એમની અંદર એક માહિતી 2002માં આપનું મતદાન ક્યાં હતું અને જો આપનું 2002માં મતદાનમાં નામ ન હોય તો તમારે તમારા વાલીની એટલે કે માતા પિતા કોઈની યાદી આપવાની હતી. તો એ પ્રક્રિયા ખૂબ મુશ્કેલ છે, જટિલ છે, કારણ કે આજે તમને પણ યાદ નહીં હોય કે 2002માં તમારા પેરેન્ટ્સ છે એ ક્યાં મતદાન કરતા હતા. ઘણી બધી વિધાનસભાઓ છે એનું રિકન્સ્ટ્રક્શન પણ થયું હોય છે, એટલે ખાસ ફોર્મ ભરવામાં ખૂબ અગવડતા થઈ રહી છે.
આવું કરવા પાછળનું કારણ શું છે? આ રીતના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે, આ રીતની ખાતરી કરવામાં આવી રહી છે, શું લાગે છે આની પાછળનું કારણ શું છે?
મેડમ, આની પાછળનું કારણ એક સ્પષ્ટ છે કે ભારત દેશની અંદર જે કોઈ અસંદિગ્ધ મતદારો છે, જે મૂળ ભારતના નાગરિકો નથી અને ભારતના નાગરિક જો હક ભોગવે છે, એમને દૂર કરવા સરકારનું આ પગલું સરાહનીય છે, જેનો આપણે કોઈ વિરોધ નથી કરી રહ્યા, પરંતુ પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યા છીએ.
હવે અત્યારે શિક્ષકોનું સંગઠન આપે જે વાત કરી છે અને આપની જે માંગણી છે એ આપણે રજૂઆત પણ કરી દીધી છે, તો એની સામે પ્રતિક્રિયા શું આવી છે?
આજે જ અમને પ્રાંત કાર્યાલયમાંથી વાત આવી છે કે રાજ્ય સરકારે અમારા રાષ્ટ્રીય સંગઠન છે, અમારી પ્રાંત ટીમ છે, એમને બોલાવી છે.
સર, એ સાથે બીજો એ પણ પ્રશ્ન છે કે આટલા બધા શિક્ષકો અત્યારે કામગીરીમાં જોડાયા છે, તો શાળાઓની પરિસ્થિતિ અત્યારે શું છે? શૈક્ષણિક ઉપર આની કેવી અસર થાય છે?
મેડમ, ખાસ તો 6 નવેમ્બરે વેકેશન ખુલ્યું ત્યારે જે 20 દિવસની અંદર લગભગ 30 પ્રકારના કામગીરીના પરિપત્રો થઈ ચૂક્યા છે. પરખ કાર્યક્રમ હોય, વાંચન લેખન ગણન કાર્યક્રમ હોય, હમણાં જ ટૂંક સમયમાં ઓડિટનો કાર્યક્રમ છે, આવા અનેક કાર્યક્રમો સરકારી કાર્યક્રમો પર રોજ ચાલુ હોય છે. આજે ઘણી બધી શાળાઓમાં એક એક બબે BLO છે, સાથે બબે બીએલઓના પણ સહાયક આપેલા છે કે બીએલઓને મદદ કરવા માટે પણ શિક્ષકો આપ્યા છે, એ પણ સહાયક તરીકે આપ્યા છે. તો ઘણી બધી શાળાઓ એવી છે. આજે રાજકોટ જિલ્લાની મોટાભાગની શાળાઓમાં 6, 7 કે 8 શિક્ષકોનો સ્ટાફ હોય છે કે 5 શિક્ષકો હોય છે. એમાંથી 3 કે 4 શિક્ષકો છે એ આ બીએલઓની કામગીરીમાં અને SIRની કામગીરીમાં રોકાયેલા છે, એટલે શિક્ષણ ઉપર પણ માઠી અસર થઈ રહી છે. ખાસ બીજી વાત કહેવા માંગુ તો મારી માતૃશક્તિઓની, આપ પણ એક માતૃશક્તિ છો, આપ સમજી શકો છો કે આજે સ્ત્રીને કેટલા પ્રશ્નો હોય, પોતાના પરિવારને ચલાવવાનું હોય છે, સાથે નોકરી કરવાની હોય છે.
સાચી વાત.
જ્યારે આજે પ્રાથમિક શિક્ષણની અંદર લગભગ 70% કરતાં વધુ બહેનો જોડાયેલા છે, તો આ બહેનોએ પોતાના ઘરની પણ જવાબદારી સંભાળવાની છે અને સાથે સાથે કામગીરી કરી છે, એમની સાથે ખૂબ અન્યાય થઈ રહ્યો છે, ખૂબ મુશ્કેલી થઈ રહી છે.
આ સાથે જ આપણે હિતેશભાઈ સાથે પણ વાત કરીએ. સર, આપને પણ પહેલાં તો એ જ પ્રશ્ન પૂછવા માંગીશ કે કેવા કેવા પ્રશ્નો સામે આવતા હોય છે બીએલઓની કામગીરી જ્યારે કોઈ વ્યક્તિ કરે છે તો કેવા પ્રશ્નોનો સામનો કરવો પડે છે?
ખાસ કરીને તો જ્યારે ફોર્મ આપણે આપીએ છીએ જે તે વ્યક્તિને, ત્યારે કેમ ભરવું એને ઘણું બધું સમજાવવું પડે છે. એ નથી સમજતા અથવા તો સામો પ્રશ્ન એવો કરવામાં આવે છે કે આ શા માટે કરો છો, શું જરૂરિયાત છે. બીજા નંબરમાં 2002ની મતદાર યાદીમાં જે નામ ગોતવા છે એ ખાસ કરીને શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારમાં કદાચ અમને જે તંત્ર દ્વારા જે આપવામાં આવી છે PDF એમાંથી મળી જાય છે અને એ કદાચ સામાન્ય પબ્લિક તો નથી જ ગોતી શકતી, પણ BLO ગોતી લે છે. પણ શહેરી વિસ્તારની અંદર અમુક અડધું શહેર તો એવું છે કે 2002માં એનું અસ્તિત્વ જ નહોતું.
મોવડીનો આખો વિસ્તાર છે, મોરબી રોડનો આખો વિસ્તાર છે, તો એનું 2002ની અંદર એક પણ બૂથ જ નહોતું. તો આ મતદારોને પોતાનું નામ ગોતવું ખૂબ જ મુશ્કેલ પડે છે અને બીએલઓ પોતે ગોતે છે તો એના માટે ઘણી બધી એક કલાકો બેસીએ તો એકાદ નામ ક્યારેક એવું બને કે નથી મળતું.
અચ્છા, એટલે ખૂબ વધારે મુશ્કેલીઓ પડે છે એમાં.
ખૂબ જ મુશ્કેલી છે, નામ મળતું નથી.
અચ્છા.
ખરેખર જ્યારે ફોર્મ વિતરણ કરવામાં આવ્યા ત્યારે આખી વાત એવી હતી કે ફોર્મ મતદારોને આપી દેવાના, મતદારો ફોર્મ ભરીને તમને આપશે, તમારે ઓનલાઈન એને અપલોડ કરવાના.
હમ હમ
ઓકે, મતદારોએ કોઈ પણ મતદારોએ ભરીને આપ્યા જ નથી, બધાએ કોરા જ આપ્યા.
હમ
હવે બે પ્રશ્ન છે. બીએલઓને એવું દબાણ આપવામાં આવે છે કે તમે ભરો, જે તે વ્યક્તિ છે એની 2002ની મતદાર યાદીમાં એના વાલીનું નામ તમે ગોતો, એ ભરો અને એને ઓનલાઈન કરો.
અચ્છા. અચ્છા.
જેમ ઇલેક્શન દરમિયાન દર 2 કલાકના આંકડાઓ માગી અને જે એક એકદમ સેન્સિટિવ મોડમાં ઇલેક્શનનું એક દિવસ કાઢવાનું હોય છે, એવા ઇલેક્શન જેવા જ મોડમાં દર 2 કલાકના આંકડા તંત્ર દ્વારા આપવામાં આવે છે કે આ બૂથમાં આટલું કામ થયું, દર 2 કલાકે કેટલું કેટલા ફોર્મ અપલોડ થયા.
હમ હમ હમ
આવું આજે 15 દિવસ થયા આ પ્રકારના દબાણ નીચે કામ કરવામાં આવે છે.
હમ પછી આપણે ખાસ વાત કરીએ તો દરેક બીએલઓ પાસે એક વિસ્તાર છે, એ વિસ્તારમાં એમણે કામ કરવાનું છે, તો આમ અંદાજિત કેટલી સંખ્યામાં લોકો હશે, કેટલી લોકોની એને કામગીરી પૂરી કરવાની છે?
ખાસ કરીને શહેરી વિસ્તારમાં 1000-1500 સુધી ના છે અને ગ્રામ્ય વિસ્તારમાં નાના ગામ હોય તો થોડું હોય, મોટું ગામ હોય તો 1000-1200 તો સરેરાશ ગણી લેવા.
ઓહો, એટલે 1000, 1500 કે 1200 લોકો છે, એમના ફોર્મની સંપૂર્ણ જવાબદારી એ બીએલઓની છે, બૂથ લેવલ ઓફિસરની છે.
હા,
ભરવાનું પણ એમણે છે, નામ પણ ગોતવાનું એને છે, એટલે આ રીતની કામગીરી છે.
મે બી એવું બને કે 5-10% પબ્લિક એવી છે કે જે કમ્પ્લીટ ફોર્મ ભરીને આપે છે.
હા, કે જેની પાસે જ્ઞાન છે એ ભરી દેશે એમ.
હા, એ ભરીને આપે છે, બાકી 90% છે તે બીએલઓ જ કરવાનું થશે.
પછી અત્યારે આપણે કિસ્સાઓની વાત કરીએ તો કોડીનારમાં એક શિક્ષકની આત્મહત્યા છે, હાર્ટ એટેકથી શિક્ષકોનું મૃત્યુ થયું હોય એવા પણ કિસ્સાઓ છે. આજના વાત કરીએ તો આજના દિવસના 2 કિસ્સાઓ સામે આવી ગયા છે. તો આટલું બધું દબાણ છે, તો આની સામે અત્યારે શિક્ષકો શું પ્રતિક્રિયા આપી રહ્યા છે?
શિક્ષકો તો બેન સંઘ પાસે, સંગઠન પાસે રજૂઆત કરે છે, બરાબર. આ લોકોનો તંત્ર પાસે તો કંઈ રજૂઆત કરવાનો ઓપ્શન નથી. તંત્ર પાસે એક રજૂઆત એવી કરવામાં આવે છે કે તમારી એપ્લિકેશન હાલતી નથી, તો એવો જવાબ મળે કે આ જગ્યાએ આ બૂથમાં આટલા ફોર્મ અપલોડ થઈ ગયા તો તમારે કેમ નથી થતા?
હમ હમ
નથી હાલતી એ ત્યાં બેસીને બતાવીએ છીએ, બરાબર, છતાંય એનો કોઈ સોલ્યુશન આવતું જ નથી.
હમ
જેટલું દબાણ આજે બીએલઓ ઉપર કરાવવામાં આવે છે ને એટલું જ દબાણ એપ્લિકેશન ઉપર આપવામાં આવે ને તો એ પણ સારી વર્ક કરે ને ક્યારેય આવા પ્રોબ્લેમ ના આવે.
એટલે જ્યારે રજૂઆત કરો છો આ પ્રશ્નોની, અધિકારીઓ દ્વારા તમને શું કહેવામાં આવે છે? એટલે દબાણ ભરેલા વાક્યો કહેવામાં આવે છે કે ખરેખર કોઈ નિરાકરણ આવશે એવું વાત કહેવામાં આવે છે? કહે છે શું અધિકારીઓ?
કોઈ પણ પ્રશ્નો રજૂઆત કરીએ ત્યારે એ થઈ જશે ટૂંક સમયમાં એવી વાત કરવામાં આવે, અને જ્યારે આંકડા ના આવે, મીન્સ કે 2 કલાકના કે 4 કલાકના ટકાવારી જો તમારી ન થાય તો સાંજે કલેક્ટરની ઓનલાઈન વીસીમાં 7થી 8, સાંજે 7થી 8 ઓનલાઈન વીસીમાં બેસાડવામાં આવે છે. હવે તમારા બૂથ ઉપરથી તમે મામલતદાર કચેરી જાઓ અને રિટર્ન આવો, 1 કલાક ત્યાં, 1-2 કલાકનો રસ્તો, 3 કલાક તો એ રીતે અમારી વેસ્ટ છે. અને સાંજે 9 વાગે 8 વાગે ફ્રી થઈ ત્યાંથી.
પછી બૂથ લેવલ ઓફિસરો માટે ઘણા બધા નિયમો પણ હોય છે કે આ સમય દરમિયાન એમને ક્યાંય જવાનું નહીં કે એવું કાંઈ, તો એ નિયમો શું હોય છે?
નિયમો તો બસ સવારે 11થી 5 સુધી કે દિવસમાં 8 કલાક સુધી ફિલ્ડમાં રહેવાનું, બસ એ જ છે. એનાથી કોઈ વિશેષ
એટલે શહેરની બહાર ના જઈ શકે એવું કંઈ છે?
હા, એના માટે ફિલ્ડમાં રહેવું ફરજિયાત છે આટલા દિવસ, અથવા તો રજા મંજૂર કરાવવી
અચ્છા, આપની માંગણી શું છે? શું કહેવા માંગશો તંત્રને?
પડે. ખાસ કરીને તંત્ર પાસે એવી અપેક્ષા છે કે પોતે કંઈક સિસ્ટમ ઊભી કરે, જે લોકો બીએલઓથી જે કામ થશે, શિક્ષકોથી, ખાસ કરીને શિક્ષક વર્ગ જે કામ કરે છે એ ચોકસાઈપૂર્વક કરે છે અને તંત્રને શિક્ષકો પર વિશ્વાસ પણ છે અને શિક્ષકો એ વિશ્વાસ પરિપૂર્ણ પણ કરે છે. પણ ક્યારેક વિસ્તાર એ પ્રકારનો હોય છે કે આટલું બધું વર્ક આટલા દિવસમાં, 2 દિવસમાં દરરોજ જે આંકડા એની અપેક્ષા રાખે છે એ ન થઈ શકે, તો એના માટે આ રીતે દબાણ કરવું યોગ્ય નથી.
નથી.
ખાસ એક છેલ્લું વાક્ય કે અત્યારે બાળકો શિક્ષકોને શાળામાં ગોતે છે, શિક્ષકો મતદારોને ફિલ્ડમાં ગોતે છે અને મતદારો પોતા માતા પિતાને 2002ની મતદાર યાદીમાં ગોતે છે.
હા હા.
તંત્ર આમાં ગોતવામાં રહેલું છે.
આટલા બધાને અત્યારે ગોથે ચડાવેલા છે ઓલરેડી. હવે ખાસ તો છે ને બીએલઓની કામગીરીને લઈને આજે કિસ્સાઓ સામે આવી રહ્યા છે. પહેલાં તો આ બીએલઓની કામગીરીને આપ કઈ રીતે જુઓ છો?
કેન્દ્ર સરકારની ચૂંટણી પંચની કામગીરી છે SIR, કે જે મતદાર યાદી સુધારણામાં ખાસ કરીને સરકારી કર્મચારીઓને આ પ્રકારની બીએલઓની બૂથ લેવલની જવાબદારી આપતા હોય. BLO એટલે બૂથ લેવલ ઓફિસર. SIRની પ્રક્રિયા થોડીક ટફ છે, ખાસ કરીને જે છેલ્લા 3-4 દિવસથી કિસ્સાઓ આવ્યા છે. ગઈકાલે ગીર સોમનાથના કોડીનારમાં એક શિક્ષકે આપઘાત કર્યો છે. આજે ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં એક BLO અધિકારીએ હાથમાં ફિનાઇલ લઈ અને આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી છે. એટલે એક રીતના જોઈએ તો સરકારી કર્મચારીઓને કામનું કંઈક ભારણ છે, કારણ કે કેન્દ્ર સરકારે જે અમુક સમય મર્યાદાની અંદર આ SIRની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે 12 રાજ્યોમાં, એટલે સ્વાભાવિક છે કે કર્મચારીઓ પર થોડુંક દબાણ હોય કામનું. પરંતુ એમાં વિશેષ વાત એ છે કે એમને કોઈ પણ જાતનું જે વધારાનો પગાર ચૂકવવાનો હોય, માની લો કે પોલીસ બંદોબસ્ત હોય તો પોલીસ કર્મચારીઓને રાજકોટની બહાર વલસાડ કે કોઈ બંદોબસ્ત સોંપ્યો હોય તો એમને રાજ્ય સરકારના નિયમ પ્રમાણે વધારાનો એમને વળતર મળતું હોય. પરંતુ આ કિસ્સાની અંદર ચૂંટણી પ્રક્રિયાની અંદર એક તો કામગીરી વધુ છે, ભારણ વધુ છે અને કોઈ પણ જાતનું વળતર આપવામાં નથી આવતું. એટલે ક્યાંક ને ક્યાંક વહીવટી રાજ્ય સરકારની વહીવટી પ્રક્રિયા ઉપર સવાલ પેદા થાય કે ભાઈ આટલા બધા હાર્ટ એટેક આવે, શિક્ષકો માનસિક તણાવ અને કામના ભારણને લીધે જો આત્મહત્યા સુધી મજબૂર થતા હોય તો વહીવટી રીતના કંઈ સુધારાની જરૂર છે. કોઈ પણ જાતની એક આખું બોર્ડ ઊભું કરવું પડે, કારણ કે શિક્ષકોને અલગ અલગ પ્રકારની 56 જીતની કામગીરી આપવામાં આવે. પ્રધાનમંત્રીની સભા હોય તો એમાં પબ્લિકમાં બસ બસ ભરીને આવવાનું, મુખ્યમંત્રીની સભા હોય તો એમાં આવવાનું, નાની મોટી 56 પ્રકારની જવાબદારી આવે તો બાળકોને અભ્યાસ કોણ કરાવશે? હમણાં જ કેન્દ્ર સરકારનો એક રિપોર્ટ આવ્યો કે ગુજરાત ભણવામાં ઢ છે. ઢ જ હોય ને, તમને શિક્ષકોની ભરતી, બાળકોને અભ્યાસ અર્થે તમે ભરતી કરો, એમને 40,000થી માંડીને 1.5 લાખ પગાર આપો, તો એ શિક્ષકોને બાળકોને અભ્યાસ અર્થે તમારે કરવાનું. તમારી વહીવટી પ્રક્રિયામાં શિક્ષકનો ઉપયોગ કરશે તો 2 મહિનાની અંદર બોર્ડની પરીક્ષા છે, 40% કોર્સ બાકી છે, એમનું રિવિઝન બાકી છે, એમની મોક ટેસ્ટ, એની રિવિઝન ટેસ્ટ, આ બધું કરશે કોણ? રિઝલ્ટ નબળું આવશે તેના જવાબદાર કોણ? અને આ બધી પ્રક્રિયા ચૂંટણીની તો દર વર્ષે આવવાની છે. તેના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કોઈ કંપની, વિશ્વાસુ કંપની સાથે કન્સલ્ટિંગ કરી લેવાય અથવા તો એક સ્પેશિયલ ભરતી બોર્ડ કરાય કે ચૂંટણીની કામગીરી અને સરકારની અન્ય જે ઘણા બધા પ્રકારની કામગીરી છે એના માટે ખાસ આ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ કે કાયમી કરી દેવાય. શિક્ષકોને સવારમાં 10 કે 11 વાગે સ્કૂલે જવાનું, 4 વાગે ત્યાંથી જઈ અને રાત્રે 11 વાગ્યા સુધી શિક્ષકોને આ કામગીરીનું ભારણ થાય. આજે જ મને એક સવારમાં એક BLO અધિકારીનો ફોન આવ્યો કે બામણબોરની બાજુનું ગામ છે, એમને 1થી 8 ધોરણના અંદાજિત 250 વિદ્યાર્થીઓને એક શિક્ષક હેન્ડલ કરે. 4 શિક્ષકોને બીએલઓની જવાબદારી આપી.
ઓ.
પ્રિન્સિપાલના માતાની તબિયત અતિ ગંભીર છે, તે રજા ઉપર છે.
હમ હમ
તો તમે સમજી શકો છો 1થી 8 ધોરણના બાળકોનું, કારણ કે આ SIRની પ્રક્રિયા ફેબ્રુઆરી સુધી ચાલવાની છે, કોઈ 10 દિવસની પ્રક્રિયા હોય તો આપણે સમજી શકીએ.
હમ અને બધાને ટાર્ગેટ આપવામાં આવેલા છે.
હા, અને પાછી 26 ફેબ્રુઆરી બોર્ડની પરીક્ષા શરૂ થાય.
હમ
એટલે જે પ્રકારની રાજ્યની અંદર જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે એમાં રાજ્ય સરકારે વિચારણા કરવી જોઈએ, કાં તો બોર્ડની પરીક્ષા પછી કરવી જોઈએ અને કાં પછી SIRની પ્રક્રિયા એ કોઈ અન્ય વિભાગને સોંપવી જોઈએ. તમે શિક્ષકો અને સરકારી કર્મચારીઓને આ પ્રકારનું ભારણ આપશો, માનસિક તણાવની અંદર તમે એને સામે વળતર નથી આપતા. તમે વળતર આપો તો બીએલઓને કામગીરી કરવા માટે સામેથી તમારી પાસે કર્મચારીઓ આવશે કે ભાઈ એક દિવસના 1500 રૂપિયા અમે આપીએ છીએ, તો સામેથી શિક્ષકો કહે કે ભાઈ મારે પૈસાની જરૂરિયાત છે, આર્થિક રીતના અમે થોડા ખેંચાયેલા, તો 10 શિક્ષકો સામેથી આવશે.
હમ હમ હમ
આ તો તમે વળતર કોઈ નથી આપતા અને રાતના 12 વાગે કલેક્ટર મિટિંગ લે. ગ્રુપની અંદર ગઈકાલે જે ચેટ વાયરલ થઈ એમાં જોઈ શકો છો કે ખાસ પ્રકારની ધમકી આપવામાં આવે કે તમે કામગીરી નહીં કરો તો ધરપકડનું વોરંટ થાય, ડિસમિસ કરી દેવામાં આવશે.
હમ
અને ખરેખર થાય છે. કોઈ શિક્ષક કોઈ અતિ આવશ્યક કામ, કેમ કે દવાખાનું છે, પારિવારિક છે, કોઈ શિક્ષક હોય તો એમને પરિવાર હોય, નોકરીની સાથે પરિવાર, SIRની પ્રક્રિયા, નાનું બાળક હોય, કોઈના પરિવારનો સભ્ય હોસ્પિટલાઇઝ હોય, તો આ માટે એ માટે હાજર ન થાય તો મામલતદાર ધરપકડનું વોરંટ ઇસ્યુ કરે.
હમ હમ તો ગર્ભવતી પણ હોઈ શકે. અચ્છા.
એટલે ખૂબ જ ગંભીર પ્રકારની આ ઘટનાઓ સામે આવી છે અને રાજ્ય સરકારે આ બાબતે કોઈ નિરાકરણ કરવું જોઈએ એવું મારું માનવું છે.
એટલે આપણે ખાસ વાત કરી બીએલઓની કામગીરી, આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે કઈ રીતની કામગીરી ચાલી રહી છે અને કેવું દબાણ છે તેમના પરનું, એ વિષય પર આપણે વાત કરી. ખરેખર પરિસ્થિતિ ખૂબ તંગ બની રહી છે. જે કિસ્સાઓ બની રહ્યા છે, દિવસે ને દિવસે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, આની સામે તંત્રએ પણ જાગવું પડશે અને આ જેટલા પણ બૂથ લેવલ ઓફિસર છે એમનો આ જે પ્રશ્ન છે તેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી એમની અત્યારે માંગ છે. નમસ્કાર.